હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે બાર વાગવા આવે છે. આજનો બ્લોગ વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. ચકલી માટે આપણે ઘર બનાવ્યું છે સરસ મજાનું. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. મિત્રો, તમે આજે પણ જોઈ શકો છો અત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. સામાન્ય માણસથી લઈને નાના બાળકો સુધી ગરમી એક મહત્ત્વનો ફાળો ભજવી રહી છે અને ગગન વર્ષા વરસાવી રહી છે. ત્યારે પશુ પક્ષી, અબોલ પક્ષી માટે પણ આપણે એક પ્રયાસ કરવો જોઈએ. ત્યારે મેં અબોલ પક્ષી માટે ઓલરેડી એક પહેલાં એક ઘર તો બનાવી જ દીધેલું છે, ગયા ઉનાળામાં બનાવેલું. તો આ ઉનાળામાં પણ ફરીથી ઘર બનાવ્યું છે અને ચકલીઓને અંદર રહેવા માટે એક સરસ મજાનું ઘર બનાવી આપ્યું છે. અમે તમે મારી પાછળ જોઈ શકો છો તો આ પાછળ એક આસોપાલવનું ઝાડ આવેલું છે, બાજુમાં લીમડી છે મોટી અને આ નાની લીંબુડી છે. તો આની અંદર પણ ચકલીઓ કલરવ કરતા હોય છે. અત્યારે થોડા સમય પહેલાં ગયા મહિને ગયો વિશ્વ ચકલી દિવસ ગયો, તો વિશ્વ ચકલી દિવસના દિવસે ગુજરાતમાં આપણે જોઈએ તો ચકલીઓનું પ્રમાણ ખૂબ જ ઓછું થઈ રહ્યું છે. દિવસે દિવસે ચકલીઓ જોવા નથી મળતી, ત્યારે ભાગ્યે જ કોઈક જગ્યાએ ચકલીઓ જોવા મળતી હોય છે. ત્યારે મારા ઘરની વાત કરું તો મારા ઘર જોડે જ ખૂબ જ મોટા પ્રમાણમાં ચકલીઓ, પંદર વીસ ચકલીઓ જોવા મળતી હોય છે અને સવારથી માંડીને સાંજ સુધી ચક્ષી ચકલીઓનો મીઠો મીઠો કલરવ અવાજ સંભળાવતો હોય છે અને આખો દિવસ ચી ચી ચીનો અવાજ સંભળાવતો હોય છે. તો મેં તો ચકલી માટે એક ઘર બનાવ્યું છે અને ચકલીની અંદર રહેવા માટે ઘર બનાવી આપ્યું છે અને સાથે સાથે જ અમે ચકલીને પણ ચણ પણ નાખીએ છીએ. અને ચકલીને માટે ખૂબ વિપુલ પ્રમાણમાં ગરમી પડી રહી છે, ત્યારે મારા ઘર જોડે પણ ચકલીઓને ઠંડક મળી રહે, પાણી પી રહે તે માટે પણ પાણીનો કુંડ મૂક્યું છે. તો તમને પણ હું વિનંતી કરું છું કે જો તમે પણ પોતાના ઘરે હોય તો ચકલીઓ માટે એક નાનું ઘર બનાવી આપજો. તમારા જોડે કોઈક નાનું બોક્સ પડ્યું હોય, એ નાનાથી બોક્સ લઈ લે, મોટું બોક્સ હોય તેમાં પણ તમે ચકલીનું ઘર બનાવી આપજો અને પોતાના ઘરે એક કુંડું અવશ્ય મૂકજો, જેથી અબોલ જીવ પશુ પક્ષી ચકલી ગમે તે પાણી પી શકે. તો આગળ બ્લોગમાં બન્યા રહો, તમને બતાવું છું અમે ચકલી ઘર બનાવ્યું છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જુઓ વિડીયો, તમને બોક્સ બતાવું છું, ચકલીનું બોક્સ ઘર બનાવ્યું છે તે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે ચકલીનું બોક્સ છે એ મેં ગયા વર્ષે ઉનાળાની મોસમમાં બનાવેલું હતું અને અત્યારે ચકલીઓ પણ આની અંદર રહેવાઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, આ ચકલીનું ઘર છે. આ આ ચકી આવી ગઈ. એ ચકી જોવા તમે જોઈ શકો છો. પણ ગયા વર્ષે અલ્યા તોડી નાખશે ત્યાંનું. આ ચકી ચકી જોઈ શકો છો, ચકી રાણી આપણા ઘરે આવી છે રહેવા માટે. ગયા વર્ષે પણ બનાવેલું, પરંતુ આની અંદર છે ને કબૂતર પેસી ગયેલું, એટલે એના કારણે ઘર નાનું થઈ ગયું છે. તેથી નવું ચકલી ઘર બનાવ્યું છે. તમે જોઈ શકો છો આ ચકી આવી છે. ચકી લડે છે મારા જોડે કે મારા ઘરને ફેંકશો નહીં, મારા ઘરને અડશો નહીં, એમ કરીને ચકી ફેંદે છે. આ જુઓ, આ ચકીની ચકી જોઈ. આ સરસ મજાનો આસોપાલવ છે. આસોપાલવના ઝાડ જોડે ચકલીઓ કલરવ કરી રહી છે. અડધી ચકલી અહીં બેસે છે અને બીજું આ પાણીનું કુંડ બનાવ્યું છે ચકલી માટે. ચકલીઓ આમાં પાણી પીવે છે. તો આ તમે જોઈ શકો છો, જ્યાંની દીકરી છે ને આ બોક્સ લીધું છે. આ ચકલી ઘર છે. આ આપણે ચકલી માટે સ્પેશિયલ ઘર બનાવ્યું છે. તમે જોઈ શકો છો આ ચકલીનું ઘર છે અને જાનો દીકરીને ચકલી બહુ ગમતી હોય છે, તો જાનો દીકરી પણ આ ઘરને રમાડતી હોય છે. આ તમે જોઈ શકો છો આ ઘર હમણાં બનાવ્યું છે. હવે આપણે ચકલી માટે મૂકશું અને જાનો દીકરી પણ જોશે. બેટો, એ તો ચકીનું ઘર છે બેટા. ચકી છે ને, ચકીનું ઘર છે. ચકીને લાવવાનું છંદલ દીકુ. હા, એ ચકીને લાવવાનું છે, ચકીનું ઘર છે બેટા. જો જો, ચકીનું ઘર ક્યાં છે? હે, આ તમે જોઈ શકો છો ધ્યાન ચકીનું ઘર લઈને ફરે છે. જુઓ, હવે આ ઘર મેલશું, હવે ચકીને આપણે રમાડીશું.
તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે ને મારું જૂનું ચકલીનું ઘર બનાવેલું હતું, પરંતુ આની અંદર છે ને કબૂતર ઘૂસી જતું હતું. અને અત્યારે હાલ ચક્કી આ તમે જોઈ શકો છો માળો બનાવેલો છે અને અંદર ઈંડા પણ મૂકેલા છે. તો આજે ફરીથી આને સેલોટેપ મારીને નવું રિપેર કર્યું છે અને આ એક હમણાં નવું ચકલીનું ઘર બનાવ્યું છે. આ એક ગૌતમ બુદ્ધની પ્રતિમા આવેલી તેનું બનાવ્યું છે. તો આ પણ ચકલીઓ માટે મૂકવાનો છું. તમે જોઈ શકો ચકલીઓ છે ને અત્યારે અંદર બચ્ચા મિલેલા છે ને, એ ચકલીઓ આ બરાબરની મંડી છે બરાબરની. આ જુઓ કે મારું ઘર તોડી નાખ્યું, મારું ઘર તોડી નાખ્યું એમ કરીને બરાબરની ચીચી કરે છે, લડવા આવે છે મારા જોડે કે મારું ઘર ન તોડો એમ. એટલે આપણને માણસને પણ જેટલી તકલીફ થતી હોય છે એટલી પણ અબોલ જીવને પણ થતી હોય છે એમના સંતાનો પ્રત્યે. હે બેટા, આ તમે જોઈ શકો છો ધ્યાન ને ધ્યાનો દીકરીને નાકે વાગ્યું છે, કાલે પડી ગયેલી, ધ્યાનો દીકરીનું નાક બગડી ગયું છે. આ જુઓ, આ ધ્યાનનું નાક બગડી ગયું છે, નાકના મોટું બગડી ગયું છે. આ તમે જોઈ શકો છો આપણે ઘર બનાવી દીધું છે ચકલી માટે. સરસ મજાનું આ ઘર થઈ ગયું છે. હવે ચકલી પણ આની અંદર માળા મૂકશે અને અહીં રહેશે. અને બીજું એક આ નાનકડું કતિકલું ઘર બનાવેલું અને બીજું એક અહીં રહ્યું આ ઘર બનાવેલું. આ ચકલીઓ તમે જોઈ શકો છો, ચકલીઓ અહીં બેસેલી છે, પછી ઘરમાં આવશે. આ ધ્યાનો દીકરી તમે જોઈ શકો છો, ધ્યાનો દીકરી પણ રમે છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ ઘર બદલવાનું હતું, ટ્રાન્સફર કરવાનું હતું, પરંતુ અંદર બચ્ચાના માળા મેલેલા છે એટલે ટ્રાન્સફર નહોતું કર્યું. આ ચક્કી જોઈ શકો તમે, ચીચી કરે છે, અહીં ઉડી ગઈ.